ભરૂચ નગરપાલિકા કર્મચારી પેન્શનર્સ મંડળ દ્વારા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવા બાબતે આજરોજ પાલિકા કચેરીએ પહોંચી મુખ્ય અધિકારીને રજૂઆત કરાઈ હતી. ભરૂચ નગરપાલિકા કચેરી ખાતે આજરોજ નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. તેઓએ પાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલને રજૂઆત કરતા જણાવ્યું હતું કે 400 કરતાં પણ વધુ નિવૃત્ત કર્મચારીઓના બાકી પડતા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવી આપવા રજૂઆત કરી હતી. પાલિકાના કર્મચારીઓને 2 વર્ષ પહેલા તફાવતના નાણાં ચૂકવી દેવામાં આવ્યા છે, પણ નિવૃત્ત કર્મચારીઓને વારંવારની રજૂઆત બાદ પણ નિવૃત્ત કર્મીઓને તેમના બાકી નાણાં હજુ ચૂકવવામાં આવ્યા નથી. માત્ર થાલા વચનો જ આપવામાં આવ્યા હોવાનો પણ નિવૃત્ત કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો. જો તેમની આગામી દિવસોમાં માંગણી નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન અને પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની પણ ચીમકી ઉચ્ચારાઈ હતી.
અમુક કર્મચારીઓને નગરપાલિકા તરફથી જે જવાબ આપવામાં આવે છે, જે ખરેખર ગોલ ગોલ જ હોય છે અને કર્મચારીઓને કોઈ આપવા નથી માંગતા એ રીતની જ એ લોકોની વાત હોય છે. હાલમાં પણ એમણે જે જવાબ આપ્યો છે એમાં કોઈ પણ બહાનું બતાવીને ટાઈમ બગાડવા માંગે છે.